તો નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી ચેનલમાં. મિત્રો, આજના દિવસે કપાસના ભાવમાં એકાએક મોટો જબર ફેરફાર જોવા મળ્યો છે. ગુજરાતની તમામ માર્કેટિંગ યાર્ડના આજના તાજા કપાસના ભાવ આપણે આ વિડીયોની અંદર જોવાના છે. અન્ય કપાસના ભાવ આગળના દિવસોમાં વધશે કે કેમ તેના વિશે પણ આપણે આ આ વિડીયોની અંદર ચર્ચા કરવાની છે. સંપૂર્ણ વિડીયો તમે નિહાળજો. વિડીયોમાં આગળ વધતા પહેલાં ચેનલમાં નવા હો તો નીચે આપેલા સબસ્ક્રાઈબ બટનને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરીને ખેતીવાડીની લગતી તમામ માહિતી તમારા સુધી પહોંચી શકે. તો જોઈ લે તમામ માર્કેટિંગ યાર્ડના ભાવ. સૌપ્રથમ રાજકોટ માર્કેટિંગ યાર્ડનો ભાવ જોઈએ તો તેરસો રૂપિયાથી ચૌદસો ને એંશી રૂપિયા, વિરમગામ બારસો પચાસથી ચૌદસો ચાલીસ રૂપિયા, ધ્રોલ અગિયારસો એંશીથી તેરસો ને બોતેર, ધારી અગિયારસો ત્રીસથી તેરસો ને સોતેર રૂપિયા, વિસનગર અગિયારસો રૂપિયાથી ચૌદસો ને એક્યાસી, જોટાણા બારસો રૂપિયાથી તેરસો એકાણું, સિદ્ધપુર બારસો એંશીથી તેરસો ને વીસ રૂપિયા, ખાંભા બારસો ચાલીસથી ચૌદસો એકત્રીસ રૂપિયા, હિંમતનગર અગિયારસો પચાસથી ચૌદસો ને એંશી રૂપિયા, મોરબી બારસો પચાસથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, ધંધુકા એક હજાર પંચોતેરથી ચૌદસો ને વીસ રૂપિયા, જેતપુર છસોથી ચૌદસો ને એકસઠ રૂપિયા. મિત્રો, છસો રૂપિયા હાવ ઓછામાં ઓછો ભાવ ગણાવી શકાય. વાંકાનેર બારસોથી ચૌદસો ને ચાલીસ રૂપિયા, માણસા તેરસો સુડતાલીસથી ચૌદસો ને છન્નું રૂપિયા, હળવદ તેરસો ત્રીસથી ચૌદસો અડતાલીસ રૂપિયા, અમરેલી નવસો બાસઠથી ચૌદસો ને ઓગણસિત્તેર રૂપિયા, બાબરા ચૌદસો બાવીસથી ચૌદસો ને અઠ્ઠાણું રૂપિયા, અંજાર તેરસો પંચોતેરથી ચૌદસો ચુમ્મોતેર રૂપિયા, જામજોધપુર તેરસો ત્રીસથી ચૌદસો ને એકોતેર રૂપિયા, કુકરવાડા તેરસો રૂપિયાથી ચૌદસો ને પંચ્યાસી રૂપિયા, વિજાપુર બારસો ને સિત્તેરથી ચૌદસો ને એંશી રૂપિયા, સાણસમા બારસો છત્રીસ રૂપિયાથી તેરસો ને સત્તર રૂપિયા, જામનગર સાતસો ને પચાસ રૂપિયાથી ચૌદસો રૂપિયા, જસદણ તેરસો રૂપિયાથી પંદરસો રૂપિયા, કાલાવાડ તેરસો ને સાસઠ રૂપિયાથી ચૌદસો ને તેત્રીસ રૂપિયા, કડી અગિયારસો ને એકાવનથી ચૌદસો ને સિત્તેર રૂપિયા, ગોંડલ એક હજાર એકથી ચૌદસો ને એકસઠ રૂપિયા, હારીજ તેરસો એકથી તેરસો ને ઓગણીસ રૂપિયા, બોટાદ તેરસો ને પચીસ રૂપિયાથી પંદરસો ને વીસ રૂપિયા, પાટણ બારસોથી ચૌદસો ને એકાવન રૂપિયા. તો ખેડૂત મિત્રો, અત્યારના ભાવ જે આજના દિવસના જે જોવા મળ્યા, આમ જોઈએ તો છેલ્લા આ વર્ષ આમ કહીએ ને તો એક મહિનો નહીં, પરંતુ આ વર્ષના ભાવ ખેડૂતોને યોગ્ય કપાસના મળ્યા જ નથી. અને ખેડૂતોને આવી મોંઘવારીની સામે જો ભાવ જોઈએ તો બે હજારથી લઈને પચીસો રૂપિયા સુધી મણ દીઠ ખેડૂતોને ભાવ મળવા જોઈએ, કારણ કે ખેડૂતોને એક મણ કપાસ તૈયાર થાય અને ઘેરે આવે ત્યાં સુધીનો ખર્ચો ગણીએ તો મિત્રો પંદરસોથી લઈને બે હજાર રૂપિયા સુધીનો થઈ જતો હોય છે. એની સામે મિત્રો અત્યારે એવરેજ ભાવ ચૌદસો રૂપિયા સુધી ઓછામાં ઓછો ભાવ આમ કહીને એવરેજ ભાવ હોય તો સાડી ત્રણ તેરસો રૂપિયાથી લઈ અને ચૌદસો રૂપિયા સુધીનો એવરેજ ભાવ ગણાવી શકાય. પણ આ ભાવ યોગ્ય નથી. તો તમામ ખેડૂત મિત્રો એકમત રાખી અને ભાવ અંગે સરકાર સમક્ષ રજૂઆત કરે, જેથી કરી અને ભાવમાં થોડો ઘણો સુધારો આવી શકે. અન્યથા અત્યારે ખેડૂતો કપાસની ખેતી કરી અને પસ્તાતા હોય એવું લાગી રહ્યું છે. માટે તમામ ખેડૂત મિત્રો એકમત રાખી અને સરકાર સમક્ષ ભાવ અંગે વહેલી તકે રજૂઆત કરે, જેથી કરીને થોડો ઘણો સુધારો થવાની સંભાવના રહેલી છે. અને હવે વાત કરીએ મિત્રો કપાસને રાખી મૂકો કે વેચાણ કરી દેવું, તો એના વિશે ખાસ ખેડૂત મિત્રો તમે ધ્યાન દોરજો કે છેલ્લા મહિનાથી કોઈ ભાવમાં ફેરફાર થયો નથી અને હજુ પણ કાંઈ એવું લાગતું નથી કે ભાઈ એકી સાથે મોટો ભાવમાં સુધારો થાય. માટે તમારે કપાસને વેચી દેવો કે કપાસને સંગ્રહ કરીને રાખી મૂકવો એના અંગે તમે સ્વ પોતે જ તે નિર્ણય લઈ શકો છો. તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને વિડીયોને લાઇક કરજો અને વિડીયોની લિંક તમામ ખેડૂત મિત્રો સુધી શેર કરી દેજો.